માટે પ્રધાનજી, રાજની ડેલીએ એવો ચોકી ફેરો કરો કે મારી રજા સિવાય અંદરનો માણસ બહાર નહીં ને બહારનો માણસ અંદર નહીં.
અરે
આવો મારો હુકમ છે.
અરે કાંઈ વાંધો નહીં બાપુ, સગલી નો ફરક પડતો. લાવો સિંહાસન લાવો, ખુરશી લાવો, લઈ આવો બાપુ અહીંયા પ્લાસ્ટિકની ખુરશી ઉપર. જોઈજો બાપુ, ઓલી બાજુ ઢાળ ભર્યું છે. હું કહેતા તમે? જીઓ જીઓ, તમે જાઓ. હું તમે કહેતા હતા? સિંહ ના કરો શિકાર, વાઘ ના કરો તમે વેપાર, તમે ઉડતા પંખી પાડો ને રાજા પડિયાર તમારું ના. હે?
અરે હો પ્રધાનજી,
તો પણ હળુ હળુ બોલો ને, હું કઈ બેરો છો? અરે ફટ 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 નહીં કહો. બાપુ, તમને મારા ઉપર ભરોસો નહીં કે? બાપુ લંગોળ દાંત ભૂલા લાગો છો. હળુ હળુ બોલો, કઈ બેરો નથી. હું તો બાપુ તમને પકલાવું છું. બાપુ ગીધી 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 ગીધી. આઈસ્ક્રીમ લાવ્યો તો ખાતા નથી. ખાય છે, ખાય છે બાપુ, ખાય છે. રેવા જો બાપુ, અડી ગયું. લઈ આવો, બેહી જાઓ. આઈસ્ક્રીમ નો ખાવ ખાય ને બપોરે તો શાક પૂરી ખાતા હતા, તમે નહોતા ખાતા? બરોડા ના ખાતા, નહોતા ખાતા? હે? દાંત કાઢો તો બાપુ, બાપુ એક બાપુ ગીધી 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 ગીધી. અરે કોઈ નહીં બાપુ, કોઈ વાંધો. બાપુ હવે અડી ગયો બાપુ.
હે પ્રધાનજી, આજ્ઞાનું પાલન કરો, ડેલીએ ચોકી ફેરો કરો.
તો ડેલી ચોકી ફેરો કરું છું. ત્રણ મહિનાનો પગાર બાકી છે, તો લાવો. ખબર છે ને? પછી સવારમાં તમારે રિક્ષામાં જવાનું છે, મારી ગાડી વાહે નહીં બેહાડી. બેહાડી બેહાડી. અરે લેતો જાય તમને મારી ગાડી વાહે. આપણે પાછું જવાનું સીટ તૂટી હે દશામાં પધરાવા. હે, શું કરવાનું છે?
હે પ્રધાનજી, ડેલીએ ચોકી ફેરો કરો.
હળો હળો બોલો ને, ડેલી ચોકી ફેરો જ કરું છું. જો લાવો અમારી ત્રણ વાર.
એ ડેલીએ કોઈ છે?
અને બાપુ આ મોજા બદલાઈ નાખજો. આ વાય કેવી મારે કોમમાં આવી જાય કો. શનિવાર હું તમને બીજા લઈ દે, આ પણ કાઢીને આવજો હો.
એ ડેલીએ કોઈ છે?
અરે આ એ રો રાંદલનો દીધેલો
રાંદલબાન દીધેલા છે એવું છે?
તો તમે કોણ?
અમે અમને નો વેળખા
ના ના, તમને આમ તો વર્ષોથી ઓળખું છું, તમે પિચલભાઈ છો.
એવું છે? અમે દાદા છે.
દાદા તારા ઘરનો દાદા હું બાપુ બે.
એટલે તમારા દાદા, તમારા બાપુના દાદા ને એના બાપુના દાદા, એટલે કે
ઓહો, મારો દાદો મારા બાપુનો દાદો તે નિહાણી કરી એટલે તું ભાઈ કીધી મારી પેટીમાં લીધો મારી ગયો.
એમ ના, એટલે કે ગોર દાદા.
ઓહો, આ ઓહો, ગોરાણીમાં ગોરાણીમાં છે છોકરો બોકરો છે કેટલા કેટલા?
હોય જ ને, હોય જ ને. હે ત્રણ બસ.
બસ, સારું સારું લ્યો.
તે તમે અહીંયા કોણ?
અમે જનાવર.
જનાવર લાગે એવું જનાવર જેવું.
તો મારું નામ પ્રધાનજી છે, મારું નામ કેશુજી.
એમ?
હા, મારા બાપાનું નામ એમાં હમાઈ ગયું, એ એમાં હમાઈ ગયું.
તમારા બાપાનું નામ? તમારા બાનું નામ? એમ કેમ?
નો ટપો પડ્યો.
ના,
મારું નામ કેશવ, બાપાનું નામ સૌજી, બાનું નામ વજી, આખું વજી જગ્યા નહોતી, નકર સો પેટી હમાણી બોલ.
કેશવજી એવું તો.
અરે તો
હા હો પ્રધાનજી. હે પ્રધાનજી, આંકડાની માળા તમે કેમ પહેરી?
હા, આકડા માળામાં ન ફેરાય.
નો જ પહેરાય ને, હનુમાન દાદાને પહેરાય.
હનુમાન દાદા મારા માસ્યા ગયા હતા.
કેમ માઈશાભાઈ?
હું જોવો છો,
હનુમાન દાદા તો પૂછડું હતું.
મારે પૂછડું હતું સિત્તેર મીટરનું.
તે
કાપોદરા આપણે રમાણી ખાતા બે ગયો, હીરા કઈ કઈ ઉલાળ નાખ્યું.
એમ હતું એમ ને.
હા તો.